નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચાલો યાદ કરીએની વાત કરવાના છીએ. તો મિત્રો, જે અહીં આપણી નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, ધોરણ 7 વિષય વિજ્ઞાનની નવી સ્વ અધ્યયન પોથીનું ચાલો યાદ કરીએ જોઈએ. તો મિત્રો, આ રીતની ચાલો યાદ કરીએની સંપૂર્ણ સમજ છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચાલો યાદ કરીએ. તો અહીંયા નીચે આપેલ ગુણધર્મોના આધારે વસ્તુની યાદી તૈયાર કરો. તો અહીંયા તમારે વસ્તુની યાદી તૈયાર કરવાની છે. કઈ રીતની? તો કે લીસી સપાટી ધરાવતી વસ્તુઓ, તો કે કંપાસ છે એનું ઉદાહરણ આપ્યું છે, એના આધારે આપણે બે લખવાની છે, તો લખોટી અને મોબાઈલ. ખરબચડી સપાટી ધરાવતી વસ્તુઓ, તો કે રુદ્રાક્ષ, ઝાડની છાલ અને ડામરનો રોડ. ઘન પદાર્થમાં પથ્થર, પેન, તો બાકીના બે ઉદાહરણ લખવાના છે, પેન્સિલ, રબર. પ્રવાહી પદાર્થમાં દૂધ, પાણી, તો કેરોસીન, પેટ્રોલ. તૃણાહારી પ્રાણીઓમાં ગાય, બકરી, તો ભેંસ, ઘોડો. માંસાહારી પ્રાણીઓમાં સિંહ, વાઘ, દીપડા, રીંછ, વરુ વગેરે લખી શકો છો. મિશ્રાહારી પ્રાણીમાં કૂતરો, બિલાડીને મનુષ્ય. વિદ્યુતના સુવાહકમાં લોખંડ, ખીલી, ગ્રેફાઇટ ને કોપરનો તાર. વિદ્યુતના અવાહકમાં કાગળ, ચામડું, પ્લાસ્ટિકને કપડું. તો આ રીતના તમે એના જવાબ લખી શકો છો. ત્યાર પછી મિત્રો, તમારે એક રમત રમવાની છે. તમારા ભાઈબંધ છે એને નીચેના પ્રશ્ન પૂછવાના છે. તો અહીંયા તમને એક ઉદાહરણ તરીકે સમજાવું તો તમારે તમારા ભાઈબંધને પૂછવાનો છે, વસ્તુનો આકાર કેવો? તો એ કહે ગોળ. ત્યાર પછી તમારે બીજો પ્રશ્ન પૂછવાનો છે, તે કયા પ્રકારનો પદાર્થ છે, ઘન, પ્રવાહી કે વાયુ? તો તેનો જવાબ હશે ઘન. તો પછી તમારે ત્રીજો પ્રશ્ન પૂછવાનો છે, તેનો રંગ કયો છે? તો એ કહેશે આછો લીલો. ચોથો પ્રશ્ન તમારે પૂછવાનો છે, ક્યાંથી મળે? તો એમનો જવાબ હશે દુકાનેથી મળે. બરાબર. તો તમારે તે પદાર્થનું નામ જણાવવાનું છે. તે પદાર્થનું નામ છે લખોટી. આવી તમારે રમત તમારા મિત્ર સાથે રમવાની છે. ત્યાર પછી મહાવરો આવે છે, મને ઓળખી બતાવો. હું ફક્ત ઘાસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, તૃણાહારી. હું ફક્ત માંસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, માંસાહારી. હું ઘાસ અને માંસ ખાતા પ્રાણીઓનો સમૂહ છું, મિશ્રાહારી. હું પાણીમાં રહું છું અને મારે ઝાલર છે, તો માછલી.
પાંચમું, મને રણના જહાજ તરીકે ઓળખવામાં આવે છે, ઊંટ. હું રણમાં ઉગતી કાંટળી વનસ્પતિ છું, મારા પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલ છે, તો ફાફડાથોર. હું પાણીનો મુખ્ય સ્ત્રોત છું, વરસાદ. હું મનુષ્યની શ્વસન ક્રિયામાં ઉપયોગી વાયુ છું, પારદર્શક પદાર્થ. મારામાંથી સંપૂર્ણ પ્રકાશ પસાર થઈ શકે છે. હું મનુષ્યની શ્વસન ક્રિયામાં ઉપયોગી છું, એમાં ઓક્સિજન આવશે. પછી મારામાંથી સંપૂર્ણ પ્રકાશ પસાર થઈ શકે એમાં પારદર્શક પદાર્થ. મારામાંથી અંશતઃ પ્રકાશ પસાર થઈ શકે એમાં પારભાસક પદાર્થ. મારામાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી એમાં અપારદર્શક પદાર્થ. ત્યાર પછી પદાર્થ અને સજીવની રચનાના ગુણધર્મ આધારે તમારે એનું કાર્ય કરવાનું છે. પછી અહીંયા મૂળના પ્રકાર છે, બે પ્રકાર છે, સોટીમય અને તંતુમય. ત્યાર પછી પર્ણના બે પ્રકાર છે, સમાંતર શિરાવિન્યાસ અને જાલાકાર શિરાવિન્યાસ. ત્યાર પછી આગળ જોઈએ તો ત્યાર પછીનો મહાવરો આવે છે અહીંયા જોડકા જોડવાનો. વણાટ, તો એની સામે આવશે બી સાળ. કાતવું, એની સામે આવશે ડી ચરખો. ગૂંથવું, એની સામે આવશે ઈ ઊન. ચૂંટવું, એની સામે આવશે સી કપાસ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં રાઇટની નિશાની કરો. નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ જણાવો, તો એ પાઠ્યપુસ્તક આવશે. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય નથી? તો એમાં આવશે મીઠું. કારનો આગળનો કાચ કેવા પ્રકારનો છે? તો પારદર્શક આવશે. નીચેના પૈકી કઈ વસ્તુ કાગળની બનેલી નથી? તો પેન્સિલ. અને નીચેની પૈકી કઈ વસ્તુ લાકડામાંથી બની શકે છે? તો આપેલા તમામ. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, અહીંયા આપણી પાસે આવે છે મહાવરો. આપેલા પદાર્થનું વર્ગીકરણ કરો. ગાજર, કોબી, બટાટા, સુરણ, સક્કરિયું, બીટ, ડુંગળી, મૂળો અને આદુ. તો અહીંયા મિત્રો ખોરાક તરીકે વપરાતા મૂળ, તો ખોરાક તરીકે આપણે કયું મૂળ ખાઈએ છીએ? ગાજર, મૂળો અને બીટ. ખોરાક તરીકે વપરાતા પ્રકાંડમાં તો કે બટાટા, સુરણને સક્કરિયું ને આદુ. ખોરાક તરીકે આપણે પર્ણમાં કયું લઈએ છીએ? કોબી અને ડુંગળી. ત્યાર પછીનું કોષ્ટક છે, નીચે આપેલા પ્રાણીઓનું તેમના ખોરાકના આધારે વર્ગીકરણ કરો. એમાં વાઘ, ગાય, કૂતરો, ભેંસ, ચિત્તો, બિલાડી, દીપડો અને મનુષ્ય. તો તૃણાહારી એટલે ઘાસ ખાનારા પ્રાણીમાં કોણ આવશે? ગાય અને ભેંસ. માંસાહારી એટલે માંસ ખાનારમાં વાઘ, ચિત્તો, દીપડો. મિશ્રાહારીમાં કૂતરો, બિલાડીને મનુષ્ય. તો આ રીતનું થશે. ત્યાર પછી નીચે આપેલ પદાર્થનું લીસા અને ખરબચડા પદાર્થમાં વર્ગીકરણ કરો. ઈંટ, લખોટી, પ્યાલો, પ્લાસ્ટિકની પેન, ટુવાલ, અનાનસ, રુદ્રાક્ષનો મણકો, ડામરનો રોળ અને લાકડાની પટ્ટી. તો લીસા પદાર્થમાં આવશે લખોટી, પ્યાલો અને પ્લાસ્ટિકની પેન. ખરબચડા પદાર્થમાં આવશે ઈંટ, ટુવાલ અને અનાનસ. રુદ્રાક્ષનો મણકો, ડામરનો રોડ અને લાકડાની પટ્ટી. આટલું છે એ ખરબચડા પદાર્થમાં આવશે.
ત્યાર પછી નીચે આપેલી વનસ્પતિનું છોડ, ક્ષુપ અને વૃક્ષમાં વર્ગીકરણ કરો. એમાં છોડ તરીકે તુલસી, સૂર્યમુખી, મકાઈ, બાજરી, અડુસી અને ગુલાબ. ક્ષુપ તરીકે જાસૂદ, બોરડી અને દાડમ. વૃક્ષ તરીકે આંબો, વડ અને લીમડો. ત્યાર પછી નીચે આપેલા પદાર્થનું વિદ્યુતના સુવાહક અને વિદ્યુતના અવાહક પદાર્થમાં વર્ગીકરણ કરો. તો વિદ્યુતના સુવાહકમાં આવશે ખીલ્લી, સ્ટીલની ચમચી, સ્ટીલની ફૂટપટ્ટી, તાંબાની પટ્ટી, એલ્યુમિનિયમનો સળિયો. અને વિદ્યુતના અવાહક તરીકે આવશે કાગળની પટ્ટી, પેન્સિલ અને પ્લાસ્ટિકની ફૂટપટ્ટી. બરાબર, આ રીતનું આપણે પૂરશું. ત્યાર પછી આગળ મિત્રો જોઈએ તો અહીંયા એક પ્રવૃત્તિ કરવાની છે. નીચે આપેલી પ્રવૃત્તિ કરો. તમારા મિત્રો દરરોજ આહારમાં કેવા પ્રકારનો ખોરાક લે છે તે નીચેના કોષ્ટકમાં નોંધો અને તે સમતોલ આહાર લે છે કે કેમ તે ચકાસો. તો અહીંયા વિદ્યાર્થીનું નામ ધર્મ, ધ્યેય અને નેત્રા. તે કેવા પ્રકારનો ખોરાક લે છે? તો ધર્મ છે દૂધ, ફળ, અનાજ અને શાકભાજી લે છે, તો એને સમતોલ આહાર કહેવાય. તો કે હા, એમાં બધા પ્રકારના વિટામિન, પ્રોટીન, ક્ષાર અને કાર્બોહાઈડ્રેટ બધું મળી જાય છે એટલે સમતોલ આહાર કહેવાય. હા. ત્યાર પછી બીજું છે ધ્યેય, તો કે કઠોળને શાકભાજી ખાય છે તો એ સમતોલ આહાર કહેવાય નહીં. નેત્રા છે દૂધ અને અનાજ લે છે એટલે સમતોલ આહાર કહેવાય ના, કારણ કે તમામ પ્રકારના વિટામિન્સ, પ્રોટીન, ક્ષાર, કાર્બોહાઈડ્રેટ હાઇડ્રેટ બધું મળવું જોઈએ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ગાય અને કૂતરાને તમે કેવા પ્રકારના પ્રાણીઓ કહેશો? માંસાહારી, તૃણાહારી કે મિશ્રાહારી? શા માટે? તો ગાય છે એ તૃણાહારી છે કારણ કે તે ઘાસ ખાય છે, અને કૂતરો છે મિશ્રાહારી છે કારણ કે તે અનાજ અને માંસ બંને ખાય છે. ત્યાર પછી નીચે આપેલા ખાદ્ય પદાર્થ પૈકી કયા પદાર્થમાં ચરબીની હાજરી જોવા મળે છે તે ચકાસો. ઘઉંમાં તો કે કાગળ પર ઘસવાથી તેલના ડાઘા થાય, તો કે ના, તેમાં ચરબી નથી. મગફળી તો કાગળ પર ઘસવાથી તેલના ડાઘા થાય છે એટલે ચરબી હાજરી દર્શાવે છે. એરંડા કાગળ પર ઘસવાથી તેલના ડાઘ થાય છે માટે ચરબીની હાજરી છે. હા. ચણા કાગળ પર ઘસવાથી તેલના ડાઘ જોવા મળતા નથી એટલે ચરબીની હાજરી નથી. ત્યાર પછી નીચેના વિગતના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો અહીંયા તમને ત્રણ આકૃતિ આપી છે. ત્રણ આકૃતિમાં બલ્બ પ્રકાશિત થતો નથી. પ્રકાશિત ન થવાનું તમારે કારણ કહેવાનું છે. તો મિત્રો અહીંયા પહેલી આકૃતિ તમે જુઓ તો પહેલી આકૃતિ છે એની અંદર બલ્બ પ્રકાશિત થતો નથી, તો એનું કારણ તમારે કહેવાનું છે. કારણ કે અહીંયા ખુલ્લો પરિપથ છે, બરાબર છે, અહીંયા પરિપથ છે એ ખુલ્લો છે આ રીતનો. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આ સ્વિચ છે એ ખુલ્લી છે. તો આ સ્વિચને તમારે આ રીતની અહીંયા જોઈન્ટ કરશો ત્યારે પરિપથ છે પૂર્ણ થશે, બલ્બ થશે. તો તમારો જવાબ આવશે પરિપથ છે એ ખુલ્લો છે.
ત્યાર પછી બીજી આકૃતિમાં તમે જુઓ તો એમાં પણ બલ્બ થતો નથી. એનું કારણ છે મિત્રો, બેટરીના બંને ધ્રુવ વ્યવસ્થિત જોડાયેલા નથી. તમે અહીંયા જુઓ તો પ્લસ પ્લસ ભેગા થઈ ગયા છે. હકીકતમાં માઇનસ પ્લસ માઇનસ ને પ્લસ આ રીતનું જોડાણ હોવું જોઈએ. ત્યાર પછી ત્રીજી આકૃતિ તમે જુઓ તો એમાં બલ્બ પ્રકાશિત થતો નથી. એનું કારણ તો કે અહીંયા બલ્બ છે એનો ફિલામેન્ટ ઉડી ગયો છે, બરાબર છે. અહીંયા તમે જોડાણ જુઓ તો બલ્બનો ફિલામેન્ટ ઉડી ગયો છે, એટલે બલ્બ પ્રકાશિત થશે નહીં. તો હવે આગળ આપણે જોઈએ તો રમેશભાઈને તેની ભૂલ સમજાઈ ગઈ. તેણે એવો પરિપથ બનાવ્યો કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય. તો રમેશભાઈએ બનાવેલો પરિપથની આકૃતિ દોરો. તો મિત્રો, આ મુજબ તમારે અહીંયા આકૃતિ મેં જે દોરી છે, સ્વિચ છે એનું જોડાણ, બલ્બ છે એનો ફિલામેન્ટ કમ્પ્લીટ અને બેટરીનું જોડાણ છે પ્લસ માઇનસ માઇનસ પ્લસ, આ રીતનું જોડાણ હોવું જોઈએ એટલે બલ્બ પ્રકાશિત થશે. ત્યાર પછી નીચેના કારણો તમારી નોટબુકમાં લખો. ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે કારણ કે, તો કે કાંકરા એ બિનજરૂરી પદાર્થ છે. અને ઇલેક્ટ્રિશિયન કામ કરતી વખતે રબરના પગરખા પહેરે છે, કારણ કે રબરના પગરખા વિદ્યુતના અવાહક હોય છે એટલે શોક લાગતો નથી. ભીના હાથે સ્વિચને ન અડવું જોઈએ કારણ કે શોક લાગવાનો ભય રહે છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ કારણ કે પ્લાસ્ટિકનું વિઘટન થતું નથી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનું ચાલો યાદ કરીને સોલ્યુશન જોયું. મિત્રો, આગળનું સોલ્યુશન છે એનો આપણે નેક્સ્ટ વિડીયો બનાવેલો છે, જે પાર્ટ 2 એટલે કે વિભાગ 2 તરીકે છે, ભાગ 2 તરીકે. તો બાકીનું આગળનું સોલ્યુશન છે તમને મારા આના પછીના વિડીયો ભાગ 2માં ચાલો યાદ કરીએ ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો ભાગ 2 છે એના પરથી તમને મળી જશે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ પ્રકારનું સોલ્યુશન મૂકું તો તરત જ તમને તેનો ખ્યાલ આવે.